સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારા દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 14/10/2024 ને સોમવાર. આસો સુદ એકાદશી અને બારસ સાથે છે. આજે બારસની ક્ષય તિથિ છે. આજના દિવસે એકાદશી પણ. એકાદશી આજે વૈકુંઠ એકાદશી એટલે કે ભગવતી એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ એકાદશી જે ખાસ કરીને કૃષ્ણને માનતા હોય છે, જે લોકો વૈષ્ણવ છે એ લોકો આજે એકાદશીનું વ્રત ઉપવાસ કરતા હોય છે. એ બધાને મારી એકાદશીની ઘણી ઘણી શુભકામના. એકાદશીનું વ્રત પત્યા પછી બ્રાહ્મણને દાન કરવું બહુ યોગ્ય ગણાય. અન્નદાન વગેરે કરવું જોઈએ. ભિક્ષુકોને પણ દાન કરી શકાય છે. આજના દિવસે ખાસ કરીને બારસનો ક્ષય થતો હોવાથી જ્યાં સુધી એકાદશીનો સમય છે સવારે 6:42 સુધી શુભ સમય ગણાશે, ત્યાર પછી ક્ષય દિવસ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે એકાદશી. આ એકાદશી આજે સવારે 6:42 પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની બારસ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે સતતારકા. આ સતતારકા નક્ષત્ર આજે મળસ્કે 2:52 શરૂ થઈ આવતીકાલે મળસ્કે 43 પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ગંડ. ગંડ યોગ આજે સાંજે 6:02 પૂર્ણ થઈ છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વૃદ્ધિ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વિષ્ટિ. આ વિષ્ટિકરણ આજે સવારે 6:42 પૂર્ણ થઈ જાય ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો બહુકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કુંભ. કુંભ રાશિનો અક્ષર આવે છે ગ સ સ. કુંભ રાશિનો સ્વામી શનિ ગણાય છે. આજે આખા દેશમાં કોઈ પણ બાળકનો જન્મ હોય એ બધાની રાશિ કુંભ ગણાશે. આ કુંભ રાશિ 15 તારીખે સાંજે 4:50 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ કુંભ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેને ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરવી. આજે જે કે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે તમે ઘરે સવારમાં વહેલા ઉઠી સ્નાન કરીને સૌથી પહેલા આજનું સુકન કરી લો. આજનું સુકન કરેલું હશે તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે મારા ઘર પરિવારમાંથી કોઈ સદસ્ય કે મારા સબસ્ક્રાઇબ મિત્રમાંથી કોઈ પણ વ્યક્તિ આજે કોઈ ઇન્ટરવ્યુ માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈને આજે ઓપરેશન હોઈ શકે, કોઈ આજે વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈને ડિલિવરી હોઈ શકે, કોઈની સગાઈ પણ હોઈ શકે, આજે કોઈની શક્તિની પૂજા પણ હોઈ શકે. આવા કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા છો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું. પરંતુ મિત્રો, આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો સૌથી પહેલા આજનું સુકન કરી લો. ઘરેથી નીકળો છો તો માતાને વંદન કરો, પૂજાના સ્થાન પાસે જાઓ ત્યાં જે ભગવાનને વંદન કરો, તમારા કાર્યો મારી સાથે રહે. આજે પક્ષીને દાણા નાખવાથી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે એવો આજનો દિવસ છે. આજના દિવસે માતા ન હોય તો માતા સમાન વ્યક્તિને વંદન કરીને આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય છે. તે સમય આપણે જોઈ લઈએ. આજે સવારે 6 થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ સવારે 9 થી 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 1:30 થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે રાત્રે 10:30 થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે 1:30 થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ જાય છે તો 11 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી. આજના દિવસે કોઈ ખરીદી કરવા માટે પણ યોગ્ય નથી અને વેચાણ કરવા માટે પણ યોગ્ય દિવસ નથી. આજે ઇન્ટરવ્યુ આપવા માટે ચાલે આવેલું હોય તો ઇન્ટરવ્યુ આપવા જઈ શકો, સામેથી આ દિવસનો તારીખ ન લેશો. આજના દિવસે કોઈ પણ ખરીદી ન કરશો, કોઈ પણ કાર્ય ન કરશો, કારણ કે આજે તમે જે કાર્ય કરો ને મોટે ભાગે ક્ષય આવે, જે બારસનો ક્ષય તિથિ છે, એટલે ક્ષય તિથિ હોવાને કારણે કોઈ પણ કાર્યનો આરંભ ન કરશો. નવા વસ્ત્ર તો પગમાં પણ ન પહેરશો, એમ પણ એમાં રિએક્શન આવી શકે, ઝેરી થઈ શકે, શરીરની અંદર ઝેર બની શકે છે. એટલા માટે માનસિક અજાપો પણ ખૂબ વધી જશે નવા વસ્ત્ર ધારણ કરશો તો. માટે આજનો દિવસ બહુ યોગ્ય નથી કોઈ પણ કાર્ય કરવા માટે. આજે સવારથી લઈને ક્ષય તિથિ છે, તે આખો દિવસ માટે કોઈ કાર્યનો આરંભ ન કરશો. આજે જોઈશું, આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ આપણે આ વખતે યજ્ઞ રાખ્યો છે 27 તારીખે, 27/10, દશેરા ધનતેરસ પહેલા જે રવિવાર છે, એકાદશી છે. આ દિવસે યજ્ઞમાં ખાસ આવજો, યજ્ઞનો લાભ લેજો, કારણ કે મહાલક્ષ્મીનો યજ્ઞ થશે. એમાં આપણે શ્રીફળ અને બીલું સિદ્ધ કરીએ છીએ. આ શ્રીફળ પર સિંદૂર લગાડી દેવાનું હોય છે આખા શ્રીફળ પર, અને બિલ્વ ફળ એટલે બીલીપત્રનું જે ફળ છે એની પર બે આખા પર સિંદૂર લગાડી અને એ યજ્ઞમાં લઈને આવવાનું હોય છે. આ ઘરમાં રાખવાથી શુભલક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. આપણે 27/10 યજ્ઞ રાખ્યો છે. એની પૂરી માહિતી લેવા માટે તમને ફોન કરી, તમને મેસેજ ન મળે તો મને ફોન કરીને મારી પાસેથી મેસેજ લઈ શકો છો. યજ્ઞનો કોઈ ચાર્જ નથી, તમારે જે મૂકવું હોય તે મૂકી શકો છો, પણ યજ્ઞમાં આવી અને મહાલક્ષ્મીની પૂર્ણ પ્રકારે કૃપા પ્રાપ્ત કરી શકો છો. ધનતેરસ પહેલા આપણે યજ્ઞ રાખ્યો છે, એટલે ધનતેરસ દિવસે પાછું ભગવાનનું સ્થાપન પૂજન ઘરમાં કરવાનું હોય છે, એટલા માટે ખાસ આ યજ્ઞનો લાભ લેજો. ચમચીમાં પાણી લેજો. અદ્યતન માસન માસોત્તમ બ્રહ્મ પવિત્ર અશ્વિન માસે શુભે શુક્લપક્ષે એકાદશીયાયમ અંતર્ગત દ્વાદશીયાયમ ચંદ્રમા શરણવિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું.
પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શિપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનો અને પૂજા પતે એટલે બોલવાનું છે. વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે, એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. તો મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.